Hello everyone, welcome to Sonal's kitchen. આજે બનાવીશું વધેલી ખીચડીમાંથી સ્વાદિષ્ટ ભજીયા. તો ચાલો રેસીપી જોઈ લઈએ. અહીંયા મેં એક વાટકી ખીચડી લીધી છે. એમાં એક વાટકી ચણાનો લોટ નાખી દઈશું. 2 ચમચી ચોખાનો લોટ નાખશું એટલે સરસ ક્રિસ્પી થાય. આ રીતે ઝીણું બટેટું સુધારીને લીધું છે એક નંગ, એ નાખી દઈશું. એક ડુંગળી ઝીણી સુધારેલી લીધી છે એ નાખશું. 4થી 5 કળી લસણને વાટીને લીધું છે. એક લીલું મરચું ઝીણું સુધારેલું, ઝીણી સુધારેલી કોથમીર, અડધી ચમચી આદુનું છીણ લીધું છે એ નાખી દઈશું. સ્વાદ પ્રમાણે નિમક લેશું. ચપટી હિંગ નાખી દઈશું. 1 ચમચી લાલ મરચું નાખશું. 5 ચમચી હળદર નાખશું, એનાથી કલર સરસ આવશે. 2 ચમચી દહીં નાખી દઈશું. દહીં નાખવાથી અંદરથી સરસ સોફ્ટ ભજીયા થશે. 1 ચમચી તેલ નાખશું. હવે 2થી 3 ચમચી જેટલું પાણી નાખી અને હાથેથી બરાબર મિક્સ કરી લેશું. જરૂર પડે તો જ વધારે પાણી નાખવાનું. આ રીતે મસળીને સરસ બધું મિક્સ કરશું. આ રીતે ભજીયા પાડી શકાય એ રીતનું ખીરું તૈયાર કરવાનું છે. હવે પાણીની જરૂર નથી, ખીરું સરસ તૈયાર થઈ ગયું છે. હવે એમાં 1 ચપટી ખાવાનો સોડા નાખશું અને એના ઉપર અડધા લીંબુનો રસ નાખશું એટલે સોડા એક્ટિવેટ થઈ જાય. અને હળવા હાથે બધું સરસ મિક્સ કરી લેશું. અહીંયા તેલ મેં પહેલાંથી જ ગરમ મૂકી દીધું હતું, એમાં ભજીયા મૂકી દઈશું. આ રીતે હાથેથી આ રીતે ભજીયા તરત જ ઉપર આવે એ રીતનું તેલ ગરમ કરવાનું છે. અને ભજીયા જ્યારે મૂકતા હોય ત્યારે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની. આ રીતનું આકરું તેલ ગરમ કરવાનું. બધા જ ભજીયા મુકાઈ જાય એટલે ગેસની ફ્લેમ થોડી મીડિયમ કરી નાખશું, એટલે અંદર સુધી સરસ ભજીયા છે એ સરસ અંદર કૂક થઈ જાય. ભજીયાની સાઈડ ચેન્જ કરી નાખશું. આ રીતે હલાવતા જઈ અને ભજીયા તળી લેશું.
આ રીતે બધી જ સાઈડ ફેરવી નાખશું. આ રીતનો બ્રાઉન કલરના ભજીયા તૈયાર થાય એટલે આપણે ભજીયાને કાઢી લેશું. અહીંયા એક ડીશમાં ટીસ્યુ પેપર રાખેલું છે, એમાં ભજીયા કાઢશું એટલે વધારાનું તેલ નીકળી જાય. તૈયાર છે વધેલી ખીચડીના ભજીયા. જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું.